દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસકી ભરૂચ માં સ્કૂલ માં વાહન ભાજપે ડ્રગ્સ ષડયંત્ર મુદ્દે અને હળવડ ડ્રગ્સ કાંડ ને લઈ આપણા પ્રદેશ મહામંત્રીએ સુરત માં પ્રહારો કર્યા હતા ગુજરાતમાં આમ આદમી પાર્ટી ડ્રગ્સના વિરોધમાં લડાઈ લડી રહી છે ત્યારે ગુજરાતમાં જેના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં ડ્રગ્સના વિરોધ લડાઈ ચલાવી રહી છે તેવા પ્રદેશ મહામંત્રી રાકેશ ઇરપરાએ ભરૂચ સ્કૂલવાનમાં ભાજપે કરેલા ડ્રગ્સ ષડયંત્ર મુદ્દે અને હળવડ ડ્રગ્સ ડ્રગ્સકાંડ મુદ્દે ભાજપના શાસકોને ઘેર્યા હતા અને ભાજપ પર ડ્રગ્સને લઈ ભારે પ્રહારો કર્યા હતા હળવદમાં ફરી એક વખત ડ્રગ્સ પકડાયો છે અને ફરી એક વખત ડ્રગ્સના આ બંધાણીના કનેક્શન ભાજપના નેતાઓ સાથે છે આ સંબંધો ભાજપના ભાજપના નેતાઓ નેતાઓ સાથે સાથે છે છે સુમરા સુમરા નામનો વ્યક્તિ નામના વ્યક્તિના મોટા મોટા જી હા દોસ્તો નમસ્કાર હું રાકેશ હિરપરા પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજે આ વિડીયોને અંત સુધી નિહાળજો કારણ કે અંતમાં ભાજપના નેતાઓ કેવા ખતરનાક કામ કરી શકે છે એની એક નાની એવી વાત પણ છે

તો આ ડ્રગ્સ અને દારૂના માફિયાઓના કનેક્શન એની એની સીધી ઓળખાણ ગૃહમંત્રી સાથે આટલી સરળતાથી થઈ જાય છે શરમ આવી જોઈએ એના પ્રથમ વખતનો કિસ્સો નથી સુરતમાં ડ્રગ્સ પકડાય તો રેહાન અંસારી છે એ ભાજપના લઘુમતી મોરચાના નેતાનો પુત્ર છે વિકાસ આહિર ડ્રગ્સ સાથે પકડાય તો ભાજપના તમામ મોટા નેતાઓ સાથેના ફોટાઓ છે એના કનેક્શનો છે ગૃહમંત્રી એના ટ્વીટના જવાબો આપે છે આણંદ સોજીત્રામાં ડ્રગ્સ પકડાયું તો એ રાજકોટના ભાજપના નેતાનો પુત્ર નીકળ્યો કે આ બધાના કનેક્શનો સીધા ને સીધા ભાજપ અને ભાજપના નેતાઓ સાથે સંકળાયેલા હોય છે અને હવે અગત્યની અને ખૂબ ગંભીર વાત ધ્યાનથી સાંભળજો થોડા કલાકો પહેલા હમણાં જ તે ગુજરાત ગુજરાત સમાચારની ઓનલાઈન એડિશનમાં આ સમાચાર અપલોડ કરવામાં આવ્યા છે થોડાક દિવસો પહેલા થોડાક સમય પહેલા ભરૂચના રાહાડપોર ખાતેથી એક સ્કૂલ વાહન ચાલક પાસેથી એની સ્કૂલની વાનમાંથી ડ્રગ્સ પકડાયું હતું અને પોલીસે એની ધરપકડ કરી હતી ગુજરાત સમાચારે અત્યારે લખ્યું છે કે તપાસમાં એક ચોંકાવનારી વિગત સામે આવી છે પોલીસની તપાસમાં કે આ સ્કૂલ વાહન ચાલક છે એ રાહડપોર ગામના મહિલા સરપંચ એના પતિ એટલે કે ગામમાં જે સરપંચના અંદરમાં જે કામો થતા હોય એની આરટીઆઈ કરી અને વિગત માંગતો હતો ભાજપના નેતાઓની આરટીઆઈ કરી અને વિગતો માંગતો હતો એના ભ્રષ્ટાચારો ખુલ્લા પાડવાનું કામ કરતો હતો મહિલા સરપંચ પણ ભાજપના છે એના પતિ પણ ભાજપના ભાજપ સાથે સંકળાયેલા છે એટલે વિચારો કેટલું ખતરનાક કામ કર્યું પોલીસ તપાસમાં સામે આવેલી બાબત છે કે ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા અને મહિલા સરપંચના પતિએ મળી અને આની સ્કૂલ વાન ચાલક જે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો જે ભ્રષ્ટાચારો ખુલ્લા પાડતો હતો એની ગાડીમાં ડ્રગ્સ મુકાવ્યો અને એ ડ્રગ્સ મુકવા માટે ગુલામ ફરીદ અબ્દુલ્લાએ ડ્રગ્સ મુકવા માટે એક ડ્રગ્સ પેડલરનો કોન્ટેક્ટ કર્યો એનું નામ અહેમદ ઉર્ફે શાહરૂખ શોકતખાન પઠાણ એને આ કામ આપ્યું કે તારે ડ્રગ્સ મુકવાનું છે ફલાણા ફલાણા વ્યક્તિની ગાડીમાં પોલીસે પકડ્યો ધરપકડ થઈ જે તપાસમાં આ વસ્તુ સામે આવી આ અહેમદ ખાન શાહરુખ મેળવ્યો ભાજપના નેતાઓના કનેક્શન જુઓ કેટલા ખતરનાક લોકો છે ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો છે એને ખતમ નથી કરવાના પણ ડ્રગ્સ ક્યાંથી મળી શકે એની સાથે એના તમામ કનેક્શનો છે એટલે કે ડ્રગ્સ મળે છે એની એની જાણકારી છે ડ્રગ્સ કેવી રીતે મળી શકે કોને ડ્રગ્સના કેસમાં ફસાવી શકાય એની પણ જાણકારી છે એ ડ્રગ્સની ને ખતમ નથી કરવાનું એ ડ્રગ્સની જાણકારી પોલીસને નથી આપવાની કે અહીંયાથી એ ડ્રગ્સ પેડલરની સાથે મળીને ડ્રગ્સ માફિયાઓ સાથે મળીને સામાન્ય માણસને ફસાવવાનું કામ ભાજપના નેતાઓ કરે કેટલા ખતરનાક લોકો છે મિત્રો વિચારજો સમજજો આ વાતને માટે મારી ગુજરાતની જાહેર જનતાને તમામ મીડિયા મિત્રોને મીડિયા મિત્રોના માધ્યમથી અપીલ છે કે જાગવા ભાજપના નેતાઓના ખતરનાક કામોને ઓળખો આ લોકો આપણા સમાજને આપણા યુવાધનને બરબાદ કરવા તરફ આગળ વધી રહ્યા છે આવા લોકોને ઓળખીએ જો આ ડ્રગ્સ નામનું દૂષણ આપણને ખતમ કરી નાખી ડ્રગ્સ હટાવીએ પરિવાર બચાવીએ જય હિંદ જય જય ગરવી ગુજરાત દરેક નીતિની સામે કાયદાની રીતે કાયદા ને ચેનલ